Hello, good morning, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. તો સાડા દસ થઈ ગયા છે અને આપણે જો અડધી રસોઈ બની ગઈ અને બધા પાસે જો એક એક જો આપણે મેરેજમાં માંડવામાં જવા માટે રેડી થઈ ગયા છીએ મંડપ મુહૂર્તમાં. જો અહીંયા પીઠી આપણે મંડપ મુહૂર્ત પતાવીને આવી ગયા ઘરે અને તમે આગળ વિડીયોમાં બધું જોયું દેશે. હેલો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? તમારું સ્વાગત છે અમારા ન્યૂ બ્લોગમાં. અને મસ્ત સવાર થઈ ગઈ છે અને સવારના વાગી ગયા છે આજ તો પોણા દસ, પોણા દસ જ થયા છે. કેમ કે આપણે જો કામ કરીને બ્લોગ ચાલુ કર્યો છે, કામ બામ બધું પતી ગયું છે, ફિનિશ થઈ ગયું છે. અને છોકરાઓ જો એ સ્કૂલે ગયા છે, એક ટ્યુશનમાં ગયો છે. અને અમારા આમળા જો અહીંયા મસ્ત સૂકવ્યા હતા તો બધા સુકાઈ ગયા છે મસ્ત એવા. કાકડી એટલે કાકડીની કાસરી અને આમળા હાવ સુકાઈ ગયા છે. અને જો આજે પવન હાવ ઓછો એટલે હાવ એટલે હાવ ઓછો છે. બે દિવસ બે દિવસ ફૂલ હતો ને આજ થોડોક ઓછો છે. ને અમારે અહીંયા જો માંડવા પણ નખાવા માંડ્યા છે. આજે છે બપોરે મંડપ મુહૂર્ત, કાલે સાંજી હતી તો આજે મંડપ મુહૂર્ત છે. તો અત્યારે જો માંડવા નખાય છે અહીંયા, તો આપણે બપોરે મંડપ મુહૂર્તમાં જવાનું છે. અને મમ્મી ગયા છે મંદિરે, તો કામ કરીને ફ્રી થઈ ગયા છીએ હવે. તો થોડીક વાર પછી રસોઈ બનાવવાનો કાર્યક્રમ કરશું. આગળ શું રસોઈ બનાવશું? અમારે સરગવો ઘરે આવ્યો છે એટલે આરાધ્યાને તો સરગવાનું શાક સિવાય એ કંઈ ભાવશે જ નહીં. એટલે કાલે એણે વહેલા કહી દીધું છે, કાલે આવ્યો ને એ ભેગો, કે કાલે સરગવાનું શાક બનાવજો. એટલે અમારે ઘરમાં આવે ને એટલે તરત બીજે દિવસે જ બનાવવો પડે. અને ભાત આપણે જો અહીંયા પલાળીને રેડી કરી દીધા હતા, તો અહીંયા પાણી પણ આપણું ગરમા ગરમ ઉકળી ગયું છે ભાતનું. તો ભાત મૂકી દઈએ ધીમા ગેસે, તો ભાત થતા થાય ત્યાં આપણે પોરો ખવાઈ જાય ઘડીક વાર. કામ થઈ ગયું છે પૂરું બધું. ચાલો મીઠું નાખી દઈએ આપણે, થોડાક ભાત મૂક્યા છે એમાં. તો જો આપણા ભાત અહીંયા મુકાઈ ગયા છે, તો ધીમે ગેસે ભલે બફાતા. અને અહીંયા હરગવો લઈ આવ્યા છે આરાધ્યા માટે, તો આરાધ્યા માટે આજ સરગવાનું શાક બનાવવાનું છે અને એક બટેટાનું શાક બનાવવાનું છે. કેમ કે કીર્તન હરગવાનું શાક સરગવાનું શાક નહીં ખાય, એટલે એની માટે બનાવશું બટેટાનું શાક. તો બે શાક બનાવવાના છે. તો ચાલો ફટાફટ પહેલાં રસોઈ તૈયારી કરી લઈ થોડી ઘણી અને પછી આગળ મળી પાછા. દૂધવાળો આવી ગયો છે, દૂધવાળા ભાઈ પણ. તો જો હમણાં દૂધ મૂકવાનું છે, ગરમ આવે એટલે ઉપર લઈને. તો એવું બધું છે સવાર સવારમાં. તો ચાલો મળીએ આગળ પાછા. તો સાડા દસ થઈ ગયા છે ને આપણે જો અડધી રસોઈ બની ગઈ અને બધા પાસે જો એક એક વસ્તુ બધા પાસે.
મમ્મી મંદિરેથી આવ્યા અને કીર્તન વડા ખાય છે અને હું જો આ પવાનો ચેવડો ખાઉં છું અને મમ્મી સેવ મમરા ખાય છે. તો બધા પાસે નાસ્તો છે, તો બધા નાસ્તો કરવા બેસી ગયા. તો હાલો નાસ્તો કરવા આવી જાઓ.
બેગ ઉતાર્યું.
હે, કાળું હાથમાં આવ્યું મને, એ ઉતાર્યું.
બેગ કયું કાળું?
કાળું છે બીજું એર્યું તાર પપ્પાના લેપટોપનું. એ હાલે ને એક જોડ કપડાં નાસ્તોમાં. હમ
બેગનું જૂનું.
જૂનું નથી, સારું જ છે કાળું. તારે એક જોડ કપડા નાસ્તો લઈ જાવ, એમાં બીજું ક્યાં જાજુ લઈ જવું છે? અમારે કીર્તન જો જવાનો છે કાલ પિકનિકમાં સ્કૂલમાંથી, એટલે બે દીથા કાલની ઉપાધિ કરે છે, મારું બેગ ઉતારજો ને મારા કપડાં તૈયાર કરી દો, જાણે દસ દી રોકાવાનું હોય ને એમ. <laughs>
સાંજ સુધી છે તોય.
હે, પાંચ વાગ્યા સુધી છે પૂરી, સાંજે નથી પડવા દેવાના.
સાંજ સુધી છે.
પાંચ વાગ્યા પાછું આવવાનું છે પાંચ વાગે, તોય એટલું બધું લઈ જવાનું. જો નાસ્તો લઈ જવાનો, કપડાં લઈ જવાના, બધું લઈ જવાનું.
તો હારે છસો રૂપિયા ભેગા છે ને નાસ્તો લાગ્યો.
અહીંયા રમવાનું બધું હોય ને, એટલે નાવાનું ને બધું ના પૈસા હોય, સ્વિમિંગ પુલ ને બધું. યુગ આજ ગયો, એને આજનું હતું, એ આજ પાંચ વાગે આવશે. આરાધ્યાને કાલનું હતું, હજી નવ તારીખ સુધી છે આમને બધા ધોરણ. ના ના નવ નહીં, કાલ નવ, કાલ સાત આઠ નવ નું છે ને કીર્તન, કાલ ઈ ત્રણ ધોરણનું છે. હા એમ કેતા હતા.
છ સાત નું હે,
આજે ચાર પાંચ છ એનું આજ છે,
છ નું કાલ હે.
તો ચાર પાંચ નું હશે આજ. આજ ચાર પાંચ નું હશે. તો હા કાલ બે ત્રણ નું હતું ને, આરાધ્યા આરાધ્યાનું એનું કાલ હતું, પણ આરાધ્યાને તમે નહોતી મોકલી.
હા, કાલ બે ત્રણ હતું ને.
તો ચાલો નાસ્તો કરી લઈ. તો જો આપણી રસોઈ બની ગઈ છે કમ્પ્લીટ. રસોઈમાં બનાવ્યું છે જો આજ તો બટેટાનું શાક, સરગવાનું શાક, દાળ ભાત ને બધું બનાવ્યું છે. અને કીર્તન જો જમીને વયો ગયો છે અને આપણે જમવાનું બાકી છે. જો અહીંયા બધું રેડી થઈ ગયું છે. આમાં છે સરગવાનું શાક કઢીવાળું, મારા આરાધ્યાને કઢીવાળું જ ભાવે. અહીંયા બટેટાનું છે, એમાં ભાત છે, અહીંયા દાળ છે, બધી રસોઈ અને લોટવાળા મરચાં, બધી રસોઈ કમ્પ્લીટ થઈ ગઈ છે. તો વાગી ગયા છે જો બાર, બાર ને એક મિનિટ થઈ છે. તો આરાધ્યાને તેડવા ગયા છે. જો આરાધ્યાને તેડીને આવે એટલે આપણે બેસી જઈએ જમવા માટે. અને અહીંયા જો મંડપ નખાઈ ગયા છે મસ્ત એવા. એ લોકોને જો સ્ટેજ સ્ટેજ બેઝ થઈ ગયું છે, અંદર બધું બધું પેક થઈ ગયું છે. અને જો હવે સ્કૂલ છૂટી ગઈ છે તો બધા છોકરાઓ જો એક પછી એક નીકળવા માંડ્યા છે. તો હમણાં આરાધ્યા આવે એટલે આપણે બેસી જાય જમવા માટે. તો ચાલો આવી જાઓ તમે પણ જમવા માટે. જમીને જવાનું છે આપણે બે વાગે માંડે માંડવે. તો માંડવાની ક્લિપ પણ તમને થોડીક બતાવીશ, તો ઠેઠ સુધી બન્યા રહેજો મારા વિડીયામાં કન્ટિન્યુ. ચાલો જમી લઈ. જો આપણે મેરેજમાં માંડવામાં જવા માટે રેડી થઈ ગયા છીએ મંડપ મુહૂર્તમાં અને તૈયાર થઈ ગયા છીએ. અને જો આજે મંડપ મુહૂર્ત છે તો અત્યારે જવાનું છે. હજી પણ કોઈ બહાર નથી નીકળ્યું. બે વાગ્યાનું કહેતા હતા પણ સવા બે જેવું થઈ ગયું છે. તો જો બધા નીકળે એટલે ચાલો આપણે પણ જવાનું છે. અને બધા રેડી થઈ ગયા છે અને મમ્મી નીચે તૈયાર થાય છે, સાડી બદલાવે છે. તો ચાલો આપણે નીચે જઈએ અને જોઈએ મમ્મી શું કરે છે. આપણે તો રેડી થઈ ગયા, મસ્ત થઈ ગયા તૈયાર. હે તૈયાર થઈ ગયા ક્યાં બોલો? તો મમ્મી માથું ઓળાવે છે, જો સાડી બદલાવી લીધી છે. તો ચાલો મમ્મી રેડી થઈ જાય પછી આપણે પણ જઈએ મેરેજમાં. મંડપ મુહૂર્ત છે આજે અને કાલે છે જાન, તો આજે મંડપ મુહૂર્ત છે. તો ચાલો આપણે જઈએ, પછી આગળ મળી પાછા.
આંટી, પાંચ ચાંદલા કરી દો, ચોખા કરી દો, વધારી લ્યો ને પછી છેલ્લે કેમેરામાં જોજો, ઓકે?
લઈ લ્યો, ચાંદલો કરતા રીતના હાથ રાખો, અહીંયા જોવો અને હસો. સામે આવી જાઓ બેન, સામે સામે. હા, એ પેલા રેતી ઠલવી દો નીચે. હાથમાં જ રાખવું છે, ખરાબ લાગે હો.
નોર્મલ નો આવે એમાં.
ઉભા રહેજો, હાલો, થઈ ગયા સરખા? ઉભા રહેજો.
સાથીઓ તો એમાં ઓલું કરી નાખો પેલા. બસ રેડી કરો સાથીઓ મગ્ન.
આંટી, આ બાજુ આવી જાવ. હા, લઈ લ્યો તો.
બધાને દુખણા લઈ ગયો. વાનો નાખ્યું
ફોટા વાળાને કહેતું રહેવું પડે.
આ કીધું જ તું, ત્રણ વાર બોલ્યો તો તમે નો સાંભળો એમાં અમારો વાક.
ચલો ચલો, ચાલુ રાખો આંટી, ચાલુ રાખો. દુખના લેવાના, હા હા, લેવાના લેવાના.
ત્યાં હાથ રાખજો, હાથ રાખજો, બેસો, હાથ રાખો, ચાંદલો કરીને બેસો.
વધાવવાની દુખના લઈ જ લેવાના.
સાઈડમાં રે આરાધ્યા સાઈડમાં એ
અહીંયા જોવો, હસો. અહીંયા જોવાનું આંટી. ઓકે, આવો બીજા બેન. આ જો બધી ડીશ જાવ, એક જ ડીશ રાખો. કંકાવટી લઈ જાઓ તમે. ચાલો, પેલા ખોબો ભરી લ્યો ને અહીંયા જોજો.
આ તો નો હાલે ભાઈ, આમ
એકચ્યુઅલી શરીર નથી ઘટાડવું પણ વાંક આપણો છે. ચાલો અહીંયા જુઓ, ચાલો અહીંયા જુઓ, હસો.
ઊભા રહેજો ઢીંગુ બેન, આમ આવતી રહો, નજીક આવી ગયો.
ચાલો અહીંયા જુઓ, હસો.
ઊભા રહેજો, નાખતા ને.
જોવો એકબીજા સામે જોઈને હસો.
જો અહીંયા પીઠીવાનાની રસમ ચાલુ થઈ ગઈ છે.
એમને બે મિનિટ. અહીં ક્યાં નીકળાય એમ છે? અહીં ક્યાં નીકળાય એમ?
ક્યાં ત્યાં બધા આ ઓલા કેમેરા વાળા નડશે, ત્યાંથી ન આવે.
મામી આવું કરે એવું ન હાલે.
ટેબલ હોય ને એવા જ કપડાં શૂઝ નો પહેરે. આપણે મંડપ મુહૂર્ત પતાવીને આવી ગયા ઘરે અને તમે આગળ વિડીયોમાં બધું જોયું જ હશે, વેરું લેવાનું ને બધું. અને વેરું લેવા જાય છોકરીઓના લગ્નમાં ને બધે આ જોયું. અને અમારા કીર્તનભાઈને જુઓ, કાલે પિકનિકમાં જવાનું છે એટલે એની તૈયારી હાલે છે બધી. બેગ લઈ લીધું છે અને બેગમાં જો હવે એક જોડ કપડાં અને નાસ્તો અને બધું લઈ જવાનું છે. તો હવે કાલે સવારે એને જવાનું છે આઠ વાગે પિકનિકમાં, તો સાંજના પાંચ વાગ્યા સુધીની જ છે, સવારથી સાંજની જ છે. એટલે કાલે એ જશે પિકનિકમાં અને કાલે જો મેરેજમાં પાછું જવાનું છે આપણે. અને આજ તો જો મંડપ મુહૂર્ત ને બધું પતાવીને ઘરે આવી ગયા. અને ચાલો હવે રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો છે, તો પહેલાં રસોઈ બનાવી લઈએ અને પછી મળીએ આગળ પાછા. શું રસોઈ બનાવીએ હજી વિચારવાનું છે, કેમ કે સાડા સા સાડા છ પોણા સાત થવા આવ્યા છે, તો રસોઈની તૈયારી કરશું. તો જો જમી કાઢીને ફ્રી થઈ ગયા ને હવે ઉપર આવી ગયા. અને હવે જો આરાધ્યા બેનને સુવાનું છે, કેમ કે સવારે પછી ઉઠવામાં તાણ પડે છે. હે લ્યો, પાણી પીને પેટ ભરાઈ ગયું. અને કીર્તનને કાલ જવાનું છે પિકનિકમાં, તો જો એનું બેગ તૈયાર કરવાનું છે, તો આપણે એ કરી લઈએ પહેલાં. કપડાને એવું એક જોડ લઈ જવાનું છે, તો ત્યાં સ્વિમિંગ પુલમાં ને એમાં નાવાનું છે. બહુ ન નાતો કીર્તન, પછી શરદી થઈ જાય, માંદો પડીશ. અત્યારે વાતાવરણ હજી કાંઈ તો ઉનાળાનું ને એટલું બધું નથી થઈ ગયું, ઠંડો પવન બહુ છે હજી, ખોટું પાણી ટાઢું હશે.
અત્યારે મમ્મી, અત્યારે અત્યારે આને હે ને મમ્મી,
હે, ભલે ને જ્યારે નવરા ત્યારે તો ઓછું ઘડીક નાઈને બહાર નીકળી જવાય, એક ધારું બહુ ન નવાય.
મમ્મી, આને બહુ અત્યારે હે ને હું થાવ.
હું કહું હું તાવ કાંઈ નથી કેવું એને અત્યારે. તો ચાલો, આ સાથે આજના વિડીયોને એન્ડ અહીંયા જ કરશું. લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઈબ કરો. મળીએ કાલ નવા કન્ટેન્ટની સાથે. જય સ્વામિનારાયણ.